નમસ્કાર મિત્રો, હવે આપણે જાણીશું કે તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધનુ રાશિ માટે માર્ચ. તુલા રાશિના લોકોની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે માર્ચ મહિનો મિશ્ર પરિણામો લાવશે. કારકિર્દી અને વ્યવસાયની દ્રષ્ટિએ માર્ચનો પહેલો ભાગ થોડો ઉતાર ચઢાવવાળો રહેશે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન તમારે તમારા કાર્યસ્થળ પર વધુ સાવધાની રાખવાની જરૂર પડશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોને કેટલાક અનિચ્છનીય ફેરફારોનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન અચાનક કેટલાક મોટા ખર્ચાઓ થઈ શકે છે. જો કે મહિનાના મધ્ય સુધીમાં તમારું કરિયર અથવા વ્યવસાય ફરીથી પાટા પર આવી જશે. આ સમય દરમિયાન તમારા ઉપરી અધિકારીઓ અને ગૌણ અધિકારીઓની મદદથી તમે કોઈ ખાસ કાર્યને વધુ સારી રીતે પૂર્ણ કરી શકશો. વ્યવસાયિક દ્રષ્ટિકોણથી પણ મહિનાનો મધ્ય ભાગ તમારા માટે શુભ છે. આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં નોંધપાત્ર નફો થવાની શક્યતા રહેશે. આવકના સ્ત્રોત વધશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. માર્ચના ઉત્તરાર્ધમાં તમારા પર કેટલીક મોટી જવાબદારીઓ આવી શકે છે, જેના માટે તમારે વધુ મહેનત કરવી પડશે અને તેને પૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નો કરવા પડશે. આ સમય દરમિયાન ઘરના કોઈ વૃદ્ધ વ્યક્તિનું સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનો વિષય બનશે. કન્યા રાશિના લોકોએ સારા સંબંધો જાળવવા માટે તેમના સંબંધીઓ સાથે વાતચીત જાળવી રાખવી. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. માર્ચ મહિનાની શરૂઆતમાં વ્યવસાયિક લોકોએ તેમના કાગળ કામ સમયસર પૂર્ણ કરવા જોઈએ, નહીં તો તેમને બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ સામાન્ય વિદ્યાર્થીઓ કરતાં વધુ મહેનત કરવી પડશે. આ સમય દરમિયાન તમારે તમારા કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં લાંબી અથવા ટૂંકી મુસાફરી કરવી પડી શકે છે. તમારા પ્રયત્નોથી તમે મહિનાના મધ્ય સુધીમાં કારકિર્દી અને વ્યવસાય સંબંધિત સમસ્યાઓનો મોટા ભાગે ઉકેલ મળી જશે. નાણાકીય દ્રષ્ટિએ પણ મહિનાનો મધ્ય ભાગ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમને વિવિધ સ્ત્રોતોમાંથી આવક થશે. આ સમયગાળા દરમિયાન અગાઉ કરેલા રોકાણ અથવા જમીન અને મકાનોની ખરીદી અને વેચાણમાંથી મોટો નફો થઈ શકે છે. સંબંધોના દ્રષ્ટિકોણથી પણ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. સંબંધો સાથે પૈતૃક મિલકત અંગે લાંબા સમયથી ચાલી રહેલા વિવાદોનો ઉકેલ મળશે. હવે વાત કરીએ ધનુ રાશિના જાતકો માટે માર્ચ મહિનો કેવો રહેવાનો છે. ધનુ રાશિ માટે માર્ચ મહિનો મોટા ફેરફારો લાવી શકે છે. જો તમે લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છો, તો આ મહિને તમને કેટલીક સારી તકો મળી શકે છે. તે જ સમયે, જે લોકો પહેલાથી જ નોકરી કરે છે તેમને મહિનાના પહેલા ભાગમાં તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળતું જોવા મળશે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ થઈ શકે છે અને તમને કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે. એકંદરે, મહિનાનો પહેલો ભાગ તમારા પદ અને પ્રતિષ્ઠા વગેરેમાં વધારો કરવામાં ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયમાં નોંધપાત્ર નફો કમાઈ શકશો. મહિનાનો પહેલો ભાગ બીજા ભાગ કરતાં કોઈપણ વ્યવસાયિક સોદા કરવા માટે વધુ શુભ રહેશે. સંબંધોના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. લગ્નજીવન માટે ઓછો સમય આપી શકશો. મહિનાના ઉત્તરાર્ધમાં તમારા જીવનસાથી સાથે કોઈ બાબતે મતભેદ થઈ શકે.